ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક ચેનલની અંદર લગભગ સોથી વધારે ઓડિયો દ્વારા થઈને ખેડૂતોના પ્રશ્નો જે છે એ બીજા સાંભળી અને એમાંથી પોતાનું સોલ્યુશન લઈ શકે એ માટે એમાં બતાવેલા છે. હવે એક નવી ચેનલ શરૂ કરી છે, એ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. એની અંદર ખેડૂતો પોતાના કામ જાતે કરી શકે એ હેતુથી પ્રેક્ટિકલ સહિતનું બધું માર્ગદર્શન હું શીખવાડું છું. એમાં આપણે ત્રણ પ્રકારના અગત્યની બાબતો જોઈ ગયા. અન્ય હકો, જેમાં કૂવો છે એ બોર એ દાખલ કરવો, ન બતાવેલો હોય તો સાત નંબરમાં અને સોળ નંબરનું પાણીપત્રક બનાવીને કૂવાનો હક સાત નંબરમાં દાખલ કરવો. હવે જો એ સર્વે નંબરના કટકા થાય અથવા તો બાજુમાં પાણી લેવાનો હક હોય તો એ હક કેવી રીતે દાખલ કરવો, જેથી કરીને ભવિષ્યમાં એ બાજુ કોઈ ડિસ્પ્યુટ મેટર ન ઊભી થાય. હવે ભાઈ જ્યારે એક કટકાનો ભાગ બીજા કોકને વેચે તો ભાઈ ભાઈ વચ્ચે તકલીફ નહોતી, પણ જ્યારે કટકો વેચાઈ જાય ત્યારે ત્રીજી વ્યક્તિ આવે ત્યારે તકલીફ ઊભી થાય. એ ન થાય એટલા માટે પાણીનો હક જતો કેવી રીતે કરવો, કોની તરફેણમાં જતો કરી શકાય વગેરે ડિટેલ્સ આપણે પ્રેક્ટિકલ સાથે ફોર્મ ભરવા, એફિડેવિટ કરવા સહિત શીખી ગયા. હવે એક અગત્યની બાબત અત્યારે ધ્યાનમાં આવી છે અને એ છે ડિસેમ્બર મહિના સુધીમાં જ, હવે ત્રણ વખત તારીખ એક્સટેન્ડ થઈ છે, હવે કદાચ ન પણ થાય તો નવી માપણી પછી જે ક્ષતિઓ રહી ગઈ છે એ ક્ષતિ સુધારવા માટેનો કદાચ આ છેલ્લો ચાન્સ છે. તો ખેડૂતો આ બાબતે જાગૃત થાય. જેને અગાઉ અરજી કરી દીધી છે અને દફતરે થઈ ગઈ હોય તો પણ નવી અરજી કરીને જીવતું કરવું જરૂરી છે. તો એમાં પાંચ પ્રકારની ક્ષતિઓ મુખ્ય ધ્યાનમાં આવી છે. એક છે નામમાં રહેલો ફેરફાર, વ્યક્તિના નામમાં કે ખેતરના નામનો ફેરફાર. બીજું છે સત્તાના પ્રકારનો ફેરફાર. ત્રીજો જે કબજા ફેર, એટલે અહીંને બદલે અહીં જમીન બતાવી દીધી હોય, નવા સર્વે નંબરથી યાદ રાખજો, તમારી જૂની બદલેલી હોય તો નહીં. અને ક્ષેત્રફળના ફેરફાર, તમારું ક્ષેત્રફળ હોય ઘટીને કે વધીને આવેલું, ક્ષેત્રફળની વિસંગતતા હોય તો, જૂના અને નવા ક્ષેત્રફળમાં તફાવત હોય ત્યારે. નકશાની આકૃતિનો ફેરફાર હોય, ચોરસને લંબચોરસ થઈ ગયો કે ગમે તેમાં ફેરી ગઈ હોય તો આકૃતિનો ફેરફાર, અને અન્ય કંઈ પણ ફેરફાર હોય તો કેવી રીતે કરવા. તો આમ તો આ માટે પાંચે પાંચ છ છ વ્યક્તિ માટેનું કોમન ફોર્મ છે. આ ફોર્મ જે છે આ રીતે રિસીવ કરાવી લેવાનું છે, એ તમને છેલ્લે કહીશ. તો આ ફોર્મનો કોરો નમૂનો છે આ, એમાંથી આપણે એક ભરેલો નમૂનો બનાવીએ અને એમાંથી અત્યારે એક જ બાબત લઈએ, એ છે નામમાં ફેરફાર. બીજા ઓડિયોની અંદર આપણે બીજી બાબત શીખશું, એકી સાથે ખેડૂતો બધું નહીં શીખી શકે. તો નવા માપણી પ્રમોલગેશન પછી સુધારા અરજી નામ ફેરફાર બાબતે અહીંયા મારું નામ જે છે એ રમણીકભાઈ કોટડીયા, અહીં મારું સરનામું નાના મવા લક્ષ્મી સોસાયટી રાજકોટ વગેરે, તારીખ અને મારો મોબાઈલ નંબર એકાણું વગેરે જે કાંઈ લાગુ પડતો હોય તે. અહીંયા જે છે એ તમે જે જિલ્લામાં આવતા હો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, કચ્છ વગેરે જે જિલ્લો આવતો હોય તે, અહીંયા જે છે રીસર્વે પ્રમોલગેશન બાદ માલુમ પડતી ક્ષતિ સુધારવા બાબત, ગામનું નામ રતનપર કે જે માખાવડ જે આવતું હોય તે, તાલુકો જે આવતો હોય તે રાજકોટ લોધિકા અને જિલ્લો રાજકોટ, અથવા તમારું ધ્રોલ હોય તો જામનગર, લાલપુર વગેરે જે હોય તે. સર્વે નંબર યાદ રાખજો, અહીંયા સર્વે નંબર બદલી જ ગયો હશે. જૂનો સર્વે નંબર તમારો માનો કે એકસો ને સોળ હતો અને નવો સર્વે નંબર જે છે તમારો બસો ચુમ્માલીસ થયો છે, તો જે હોય એ નવો બ્લોક નંબર અને જૂનો સર્વે નંબર. ખાતા નંબર જો એકને એક હોય તો એકને એક લખો. મારો મારો ત્રણસો પિસ્તાલીસ હતો ને અહીંયા ત્રણસો પિસ્તાલીસ ત્રણસો પિસ્તાલીસ, નવો કાંઈ ફેરફાર થયા હોય તો એકસો ચાલીસ. ઉપરોક્ત વિષયે અમો નીચે સહી કરનાર અરજદારનું નિવેદન છે કે રીસર્વે કામગીરી પછી અમારા ગામ, તમારું જે ગામ હોય, માખાવડ હોય, રતનપર હોય, જે હોય તે, તાલુકો જે હોય તે નું પ્રમોલગેશન થયેલ છે, જેના ગામ નમૂના નંબર સાત આઠની નકલ મેળવતા નીચે મુજબની ક્ષતિ માલુમ પડે છે. અત્યારે આપણે ખાલી નામનો ફેરફાર લેવો છે તો નામનો ફેરફાર, મારું નામ રમણીકભાઈ કોટડીયા હતું અને રમેશભાઈ થઈ ગયું છે તો એ લખી નાખો. ખેતરનું નામ માનો કે માલવાળું હતું ને માળવાળું થઈ ગયું છે, કેળાવાળું હતું ને પેડાવાળું થઈ ગયું છે. જે કાંઈ ફેરફાર થઈ ગયો હોય એ અહીંયા લખી નાખો. અને પછી જે છે અહીંયા બીજી આ વિગત કંઈ લખવાની જરૂર નથી. નીચે જે છે એ કંઈ બીજું હોય તો સ્પેશિયલી લખી નાખો. આની સાથે તમારો સાત બાર આઠ નવો અને જૂનો જોડી દો. મૂળ ખેતરના નામ ફેરફાર થતો હોય તો એની સાથે તમે ટીપણ જોડી દો અને આધાર કાર્ડ જોડી દો. અહીંયા સાત નંબરમાં એકથી વધારે વ્યક્તિ હોય તો દરેક સહી કરો, એક વ્યક્તિ હોય તો એકની સહી કરી નાખો. પછી યાદ રાખજો, આની એક ઝેરોક્ષ કરાવી લો, ઝેરોક્ષ કરીને ત્યાં રિસીવ કરાવી લો, એટલે ઇનવર્ડ કરાવી આવી રીતે સિક્કો મારીને લઈ લો. એટલે તમારી જવાબદારી હાલ પૂરતી પૂરી થઈ. પછી રીસર્વેની કામગીરી જ્યારે થશે ત્યારે જે કાંઈ હશે એ જોયું જ હશે, પણ તમારો સ્ટેન્ડ ઊભું રહ્યું. આ એનું કોરું ફોર્મ છે. પાંચે પાંચ વસ્તુ આ એક જ ફોર્મની અંદર સમાવેશ કરી શકાય, પણ ખેડૂતો સમજી શકશે એની માટે જુદા ઓડિયો દ્વારા શીખવાડીશ. ખેડૂત મિત્રો, જેમ હું સેવા કરું છું એમ તમે જે છે એ પણ તમારા ગામની આ સેવા કરજો. બીજા ખેડૂત મિત્રો જેને ખબર ન પડતી હોય એને કહેજો કે ડિસેમ્બર પહેલાં તું એક આ વાંધા અરજી, સુધારા અરજી નાખી દે, જેથી કરીને તારું સ્ટેન્ડ ઊભું રહેશે. નાના મોટા સુધારો તો થઈ જ જશે. નામના ફેરફાર હોય, સત્તાના પ્રકારના ફેરફાર હોય, નાના મોટા ક્ષેત્રફળ કે આકૃતિના ફેરફાર થઈ છે, કબજા ફેરના ફેરફારો એ થોડી ચીવટ માગી લેવું છે, પણ એ થશે ખરું. ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને તમે આ રીતે મેં બતાવી એમ ઓછી લીધી હશે તો તમારું સ્ટેન્ડ અચૂક ઊભું રહેશે. તમારા બીજા ખેડૂત મિત્રોને આ ધ્યાન દોરો. તમારા ગ્રુપની અંદર હું જેમ સેવાનું કામ કરું છું એમ તમારા ગ્રુપને કહો કે રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ યુટ્યુબ ચેનલની અંદર જા અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર જઈને આવું બધું સાંભળ અને સુધારા અરજી કર. તમારા ગામમાં જો પચાસથી વધારે ખેડૂતો હોય તો મને બોલાવજો, હું આવી ફોર્મ લઈ આવીશ અને તમારા સુધારા કરાવડાવીશ. કોઈને એમ થાય કે મારો કોન્ટેક્ટ ક્યાંથી કરવો, તો સરળતાથી હું કોઈને કોન્ટેક્ટ નંબર નથી આપતો, એટલા માટે થઈને કે જે મને વર્ષોથી સાંભળે છે અને મને ખરેખર મારી પાસે એને નોલેજ મેળવવું છે તો એકથી સો નંબરના ઓડિયો વાંચી જોજો, સાંભળજો. એમાં ડિસ્ક્રિપ્શન અને સ્ક્રીન ઉપર મારો મોબાઈલ નંબર આપશે એટલે મને શોધવો સરળ છે. પછી સીધો ફોન નહીં કરતા, નહીં તો હું નંબર બ્લોક કરીશ. તમારે વોટ્સએપ દ્વારા થઈને મને કોન્ટેક્ટ કરવાનો છે. વોટ્સએપમાં તમારે જે લખવું એ લખજો, વાંચીને હું તમને યથાયોગ્ય જવાબ આપીશ. તો તમે તમારા ગામની અંદર પણ અન્ય ખેડૂત મિત્રોને જાગૃત કરો અને રેવન્યુ રેકોર્ડ સુધારો એવી અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.